હવે પરિસ્થિતિ શું આવી? ભગવાન વામન બનીને આવ્યા. બલિરાજાએ જે દાન કર્યું એની ફલશ્રુતિ કે બલિ પાતાલમાં ગયા તો ભગવાન વામન બનીને આવ્યા ને માગી લીધું ને, તો બલિએ જે દાન કર્યું એનું સુકૃત, એનું પુણ્ય એટલું હતું કે વામન થયેલા ભગવાનને સીધું પાતાલમાં જવું પડ્યું અને બલિના ચોકીદાર બનવું પડ્યું. બલિના ચોકીદાર થયા. લક્ષ્મીજીએ વિચાર કર્યો કે આ ગયા છે, આવ્યા કેમ નહીં? તપાસ કરી. નારદજીએ કીધું કે બલિને ત્યાં વોચમેન તરીકે નોકરી કરે છે. આ દાનનો પ્રતાપ બલિને ત્યાં, અને લક્ષ્મીજી બલિરાજાને ત્યાં કામવાળી બનીને આવે છે. બોલો, દાનવેન્દ્રો બલિરાજા, બલિરાજા જેવો ન ભૂતો ન ભવિષ્યતિ, ન દાની થયો ન થશે. લક્ષ્મીજી કચરા પોતા વાસણ કરે. આ દાનનો પ્રતાપ. ચોકીદાર એટલે તમે દાન પુણ્ય કરતા હોય ને એટલે ભગવાન તમારું રક્ષણ કરે. લક્ષ્મીજી તમારી સેવામાં તત્પર હોય કે તમે 5000 વાપરો એ 25 તૈયાર રાખે. આનો અર્થ આ છે. લક્ષ્મીજી આવ્યા કામવાળી તરીકે. એક દિવસ એક ખૂણામાં બેઠા બેઠા લક્ષ્મીજીની આંખમાં આંસુ આવ્યા. બલિએ પૂછ્યું, કેમ રડસ? ઘરની યાદ આવી? કંઈ કામ છે? કોઈ હાજુ માંદું છે? લક્ષ્મીજી કે એવું તો કાંઈ નથી, પણ આજ તહેવાર છે. શેનો? રક્ષાબંધનનો. તો એમાં શું હોય, કેમ રડસ? એ કે મને મારા ભાઈની યાદ આવી. જો મારો ભાઈ હોય તો હું રાખડી બાંધું. એટલે બલિરાજા કે એમાં રડસ શું? એટલે મને બાંધી દે રાખડી. બલિરાજાને એક સૂત્ર બાંધ્યું લક્ષ્મીજીએ. એટલે બલિરાજા કે જો મને કાંઈ ખબર પડે નહીં, અમે તો રહ્યા રાક્ષસ, અમે અસુર, આ તમારે આમાં વ્યવહાર શું હોય મને ન ખબર પડે. આ તે મને બાંધ્યું તો મારે કાંઈ વ્યવહાર કરવાનો હોય કે હા, અમારે ભાઈ હોય ને બેન રાખડી બાંધે તો ભાઈ બેન જે માગે એ આપે, એવું હોય કે હા. બલિરાજા કે માગી લે. લક્ષ્મીજી કે માગી લો? કે હા, માગી લે. તો કે બલિ, તારે આપવું હોય ને તો આ તારો ચોકીદાર છે ને એ મને આપી દે.
ચોકીદાર? કે હા. માગી માગીને તે ચોકીદાર માગ્યો? કે હા. તે વચન આપ્યું છે, તારો ચોકીદાર મને આપી દે. બલિરાજાએ ચોકીદારને બોલાવ્યો, અહીંયા આવ, હવે તારે આની સાથે જવાનું છે. ભગવાન લક્ષ્મીજી સામું જોવે, લક્ષ્મીજી ભગવાનને સામે જોવે કે આ ખરો શિષ્ય છે, પરીક્ષામાં પાસ થયો. અને પછી બલિરાજા બોલે છે કે માગી માગી અને તે ચોકીદાર માગ્યો. અને ત્યારે લક્ષ્મીજી એ બલિની સામે પ્રગટ થાય, ભગવાન બલિની સામે પ્રગટ થાય કે હે બલિ, હું ચોકીદાર નથી, અખિલ બ્રહ્માંડનો નાથ વિષ્ણુ છું અને આ મારી પત્ની લક્ષ્મી છે. પ્રભુ, હા બલિ, તે જે દાન આપ્યું એનો પ્રભાવ કે મારે તારા આંગણે આવવું પડ્યું, લક્ષ્મીને તારી સેવામાં રહેવું પડ્યું. તે દીની ઘડીને આજનો દી હજી રક્ષાબંધને ભાઈ બહેન રાખડી બાંધે છે. તહેવાર ત્યાંથી છે. બલિરાજાની કથા, દાનનો મહિમા. અને ત્યાર પછી સત્યવ્રત રાજા નદીમાં તર્પણ કરે, ખોબામાં માસલું આવ્યું, આમ મૂક્યું, પાણીમાં નાખ્યું, જોત જોતામાં મોટો મગરમચ્છ બની ગયો. પ્રલયનો સમય, કર્મનો પ્રભાવ, સત્યવ્રત મનુ, પ્રલયનું પાણી, પ્રલયનું જળ, એ મનુ નાવમાં બેઠા, માછલાના સિંગ સાથે એ નાવને બાંધ્યું. ભગવાને મત્સ્ય અવતાર લઈ સત્યવ્રત મનુના નાવને તાર્યું. અર્થ એ છે કે જીવ તપ કરે, જીવ જપ કરે, જીવ દાન કરે, જીવ પુણ્ય કરે. પ્રલય, મૃત્યુ એ પ્રલય છે, તો ભગવાન એ પ્રલયથી તમને બચાવે. જાતસ્ય ધ્રુવો મૃત્યુ, એક દી તો મળવાનું જ છે. તો આ રીતે સત્યવ્રત મનુ ભગવાન મત્સ્ય અવતાર લઈ એના નાવને તાર્યું.